Ahmedabad વલ્લભ સદન પાસેનું Boating Point સીલ કરાયું છે. બોટિંગ પોઈન્ટ પર મ્યુનિસિપલ કોર્પોરેશને નોટિસ લગાવી કોન્ટ્રાક્ટરના પૈસા ચૂકવવાના બાકી હોવાથી સીલ માર્યું. અનેકવાર નોટિસ છતાં પૈસા ન ભરતા કરાઈ કાર્યવાહી. AMC મંજૂરી ન આપે ત્યાં સુધી બોટિંગ બંધ રહેશે. મહત્વનું છે કે વડોદરાના હરણી લેકમાં બોટ દુર્ઘટના પછી Ahmedabad ના રિવરફ્રન્ટ પર બોટિંગ સિસ્ટમ બંધ છે. કોર્પોરેશને આ મામલે એક્શન લેતા પૂરતા વેરિફિકેશન ડોક્યુમેન્ટ્સ ન હોવાના કારણે બોટિંગ બંધ રાખવા આદેશ આપ્યો હતો. તેમ છતાં હજુ સુધી કોન્ટ્રાક્ટરે પૈસા પણ ચૂકવ્યા નથી અને ડોક્યુમેન્ટ્સ પણ જમા નથી કરાવ્યા.
રિવરફ્રન્ટ ખાતે જે બોટિંગ સિસ્ટમ ચાલે છે એને Ahmedabad મહાનગરપાલિકાએ સીલ કરી છે. વલ્લભ સદન આગળ આવેલા જે બોટિંગ સિસ્ટમ છે તેને કોર્પોરેશને તમામ જે બોટ છે એને સીલ કરી દીધી છે. આની પાછળનું કારણ એ કહેવામાં આવી રહ્યું છે કે જે કોન્ટ્રાક્ટર છે તેની દ્વારા એએમસીને પૂરતા નાણાં ચૂકવવામાં નથી આવ્યા, જેના કારણે હાલ તમામ જે બોટિંગ છે તેને સીલ કરવામાં આવી છે અને જ્યાં સુધી Ahmedabad મહાનગરપાલિકા મંજૂરી ન આપે ત્યાં સુધી તેનો ઉપયોગ ન કરવામાં આવે તે પ્રકારની સૂચના નોટિસ બોર્ડ ઉપર અહીં લગાવવામાં આવી છે. તમામ બોટિંગ જે છે એને સીઝ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે અગાઉ વડોદરામાં જે હરણી તળાવ છે ત્યાં જે દુર્ઘટના બની એના બાદ Ahmedabad મહાનગરપાલિકા પણ અચાનક દોડતી થઈ અને જો તેની પાસે કોઈ પણ બોટિંગ સિસ્ટમ પાસે પૂરતા ડોક્યુમેન્ટ છે કે નહીં તેની અંગે તપાસ કરી, જેમાં સામે એ પણ આવ્યું કે અમુક જે નોટિફિકેશન, અમુક જે મંજૂરી હોવી જોઈએ એ મંજૂરીનો અભાવ જોવા મળ્યો, જેના કારણે Ahmedabad મહાનગરપાલિકાએ રિવરફ્રન્ટ આગળ જેટલી પણ બોટિંગ છે તેને સીલ કરાવી, તેને બંધ કરાવી. પરંતુ હવે આ જે બોટિંગ સિસ્ટમ છે એને સીલ પણ કરવામાં આવી છે. આ પાછળનું મુખ્ય કારણ એ કહેવામાં આવી રહ્યું છે કે પૂરતા પૈસા જમા ન કરાવ્યા, જેના કારણે અત્યારે જે વલ્લભ સદન આગળ જે બોટિંગ સિસ્ટમ કાર્યરત હતી અગાઉ, પરંતુ તેને હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak.